Arvalli જિલ્લામાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર કેટલાય વર્ષથી સબસિડીના કેસ પેન્ડિંગ છે. જે ગરીબ લોકોએ અરજીઓ કરેલી છે એનો પણ નિકાલ કરવામાં આવ્યો નથી. ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા તેમ છતાંય સબસિડી ચૂકવવામાં આવતી નથી. વારંવાર Gujarat વાલ્મીકી સંગઠન દ્વારા કલેક્ટર સાહેબશ્રીને પણ રજૂઆત કરવામાં આવી છે, આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તેમ છતાંય જિલ્લા ઉદ્યોગની અંદર ગરીબોના સબસિડી ચૂકવવામાં આવતી નથી. પેન્ડિંગ કેસ છે એ પણ એનો નિકાલ કરવામાં આવતો નથી. વારંવાર લેખિત મૌખિત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાંય ગરીબોના ખાતાની અંદર સબસિડી પડી નથી. ને અત્યારે જે એને લોન લીધી છે નાગરિક બેંકની અંદર, બરોડા બેંકની અંદર, એ લોકો અત્યારે દેવાના દાસ થયા છે. એમને એવી હતી કે આશા કે સરકારમાંથી સબસિડી મળે ને અમે ધંધા કરીએ, પરંતુ અત્યારે ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા તેમ છતાંય સબસિડી આપવામાં આવતી નથી. દુઃખભરી બાબત છે. વારંવાર રજૂઆત કરી છે, તો ના છૂટકે મારે આ તંત્રને મારે ભજન ગાઈ અને ભગવાન એમને સદબુદ્ધિ આપે અને અમારા ગરીબ લોકોને એમના ખાતામાં સબસિડી આવે એટલે હું આરાધના કરું છું. arvalli જિલ્લામાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર કેટલાય વર્ષથી સબસિડીના કેસ પેન્ડિંગ છે. જે ગરીબ લોકોએ અરજીઓ કરેલી છે એનો પણ નિકાલ કરવામાં આવ્યો નથી. ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા તેમ છતાંય સબસિડી ચૂકવવામાં આવતી નથી. વારંવાર Gujarat વાલ્મીકી સંગઠન દ્વારા કલેક્ટર સાહેબશ્રીને પણ રજૂઆત કરવામાં આવી છે, આવેદનપત્ર આપવા.